ઓમ નમો નારાયણ. ગુરુની ને બાપુજીની બહુ ઈચ્છા હતા પહેલાં યાદમાં છે ને રામકથા કરવાનું ને અત્યારે જો ભક્તા શ્રી રામેશ્વર બાપુ હરિયાણી પોતે શ્રીફળ દિયે ધ. પછી બ્રહ્મલીન થયે બાદે મનમાં એવો સંકલ્પ થયો ને બાપુની આપના ઈચ્છા પૂરા કરવી. એ પછી આપણા સાથ સહકાર બધા ભક્તજનો સાથ સહકાર લઈ 23/10/2025થી ચાલુ ને 31/10/2025 પૂર્ણાહુતિ થાય. આજ ચોથા દિવસ કથાનું ચાલુ છે ને આજુબાજુમાં સાથ સહકાર બહુ સારું ને પંચ સિદ્ધ હવન કુંડ અહીંયા આજ ચોથા દિવસને પંચ હવન કુંડ રખાય. એમાં જજમાનો અને ભૂદેવ બધા સારી રીતે ચાલુ છે. બાપુની ચેતના એ ગુરુ ઉપર વિશ્વાસ કરી એ બધી આયોજન મેં પોતે આયોજન રખાય. એમાં બધાને સાથ સહકાર સારું છે.
મહાકાળી આશ્રમ બાપુ દયાનંદગીરી બાપુ 132 વર્ષે દેવ થઈ ગયા. એમને 3 કથા એમની હયાતીમાં કરી, દિવ્યથી દિવ્ય, ભવ્યથી ભવ્ય કથા કરી. આજુબાજુ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડથી તમામ લોકો દર્શનનો લાભ લે છે, કથાનો લાભ લે છે, મહાપ્રસાદનો લાભ લે છે. બાપુ પોતે હયાતીમાં આ કથાનું નક્કી કરેલું હતું. એમને પોતે પોતાના હાથે શ્રીફળ, કથાનું શ્રીફળ અને બધી ટોટલિંગ આખું કથાનું આયોજન પોતે, મંડપ, મહાપ્રસાદ બધું જ આયોજન પોતે પોતાની હયાતીમાં કરીને ગયા હતા. એમ બધું જ આયોજન.
ત્રેધા નિદધે પદમ સમૂઢમશ્યપાઘુષુરેષ્વાહા. ભગવાન રામચંદ્રને વંદન કરી અને અહીંયા હું તમને જણાવવા માગું છું કે આપણે જે આ યજ્ઞ કરી રહ્યા છે શ્રી રામ મહાયાગ છે, હા, અને આ યજ્ઞની ખૂબ મહત્વતા છે. પૂજ્ય બાપુનું એક સ્વપ્ન હતું કે આવો મોટો યજ્ઞ અમારા ત્યાં થાય અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે યજ્ઞો વૈ બ્રહ્મ, યજ્ઞ થકી આ સૃષ્ટિ છે સંચાલિત થવાવાળી બને છે. બાપુની અસીમ કૃપાથી, પૂજ્ય દયાનંદગીરી બાપુની અસીમ કૃપાથી આપણે આજે યજ્ઞ અહીંયા સંપાદિત કરી રહ્યા છે એ શ્રી રામ મહાયજ્ઞ છે. અને આ યજ્ઞની અંદર પુરુષ સૂક્તના 10,000 મંત્રો થકી આપણે અહીંયા આહુતિ અર્પણ કરવાવાળા બનીએ છીએ. સામાન્ય રીતે કોઈ યજ્ઞ હોય તો સહસ્ર આહુતિ હોય, પણ અહીંયા આપણે 10,000 આહુતિ અર્પણ કરીએ તો એને યાગ શબ્દથી પ્રયોજન કરવામાં આવે છે. બાપુની ખૂબ પ્રીતિ હતી કે જેની અંદર આ યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે પૂજ્ય અમરગીરી બાપુજીના સાનિધ્યની અંદર આપણે આ યજ્ઞની પરિપૂર્તિ કરી રહ્યા છે. આ કર્મના મુખ્ય આચાર્ય શ્રી ડૉક્ટર દીપકભાઈ મહેતા અને આ યજ્ઞને સંપૂર્ણ કાર્યભાર સંભાળે છે અને એની પાછળ હું આ કર્મનો આચાર્ય જયભાઈ ત્રિવેદી આ સંપૂર્ણ કર્મની અહીંયા નિયુક્તિ મારી કરવામાં આવી છે. તો આ યજ્ઞ દરેકનું કલ્યાણ કરે, આ વિશ્વની ભાવના છે. એટલે આપણા શાસ્ત્રોમાં લખ્યું સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ યજ્ઞથી પ્રાણી માત્રનું, દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એ ભાવના અસ્તુ.